હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા બ્લોગમાં. ને તમે જોઈ રહ્યા છો કે અમે આવી ગયા છે આજે ફરવા માટે જોધપુરના કિલ્લામાં.
हमार
અમે કાલે આવ્યા હતા, બટ શું કહેવાય, કાલે અમને ટિકિટ ના મળી, બહુત લેટ હો ગયે ધ કલ, બહોત નહીં બહોત કમ.
कल हम लेट हो गए थे, कल हम बहुत लेट हो गए थे। अभी आए हैं यहाँ किला देखने। ये किला देख के दूसरे वाला किला देखने जाएंगे।
કિલ્લા देखने फिर એક દૂસરા વાલા કિલ્લા देखने જાએંગે અને પછી તમને બતાવીએ. ત્યાં સુધી જોઈ લો. આજ આમ કહેવાય ને બ્લુ હેવન, જો એ છે બ્લુ બ્લુ હેવન નામે, પણ mostly blue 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 કલરના મકાનો બનાવી દીધેલા છે. વ્યૂ છે એક નંબર આવે છે, બહુ મજા. ને અમારા બધા ભાઈઓ છે, બે આ શું બનાવેલું છે, બનાવેલું છે. આ અમારા મોટા ભાઈ શ્રવણભાઈ અને બીજી અમારી ગેંગ જો તે એ બાજુ ઊભી છે, બધા કિલ્લા બાજુ જઈ રહ્યા છે. ચલો તો અમે આપણે એ લોકોને મળીએ.
ભૂતાવળ એટલે એના પાસે પેલા સિંહની ચોટી હતી, એટલે એના કવરમાં હતું. એણે તરત આવું કરવું છે, સાત કિલ્લો બની ગયું. નિકી તળાવ આપણે જે માઉન્ટ આબુનું છે, નખથી ખણેલું કહેવામાં આવે છે, એ પણ આ રીતે જ કરેલું છે. આ જેટલા પણ કિલ્લા બાંધેલા છે ને, આ બધા ભૂતાવળોથી જ બંધાયેલા છે. બાકી કોઈ માયકા લાલની તાકાત નથી કે સાહેબ આ રીતેનો કિલ્લો બનાવ્યો.
આટલું બધું મટીરિયલ
એટલે દેવી શક્તિ છે, હાલ પણ છે, હાલ પણ છે. જે લોકો
આ રામ સેતુ બી એવું છે ને, કુમાર રામ સેતુ બી એવું છે ને, રામ સેતુ વાળું પેલું શ્રીલંકા.
हेलो गाइस,
હેલો ગાઈજીસ,
अभी हम पहुंच गए हैं जोधपुर किला देखने के लिए, जो आपके सामने ही है, आप देख सकते हो।
अभी हम यहाँ पे जोधपुर में, और यहाँ का व्यू इतना बढ़िया है कि यहाँ से जाने की इच्छा ही ना हो तुम्हें।
માર
ऐसा होता है कि इधर ही रात को सो जाओ, इधर ही रह जाओ।
और और ये गाइस आप लोग देख सकते हैं पूरा ब्लू सिटी यानी ब्लू शहर इसको बुलाते हैं। ये पीछे का बैकग्राउंड दिखता होगा शायद आप लोगों को। ये देखो पूरा ब्लू है, ज्यादा फॉग है इसके वजह से।
ફોગ છે એટલે બહુ બરોબર નહીં દેખાતું હોય.
चारों तरफ ब्लू सिटी है और बीचों बीच जोरदार तालाब बना हुआ है।
મજાક નહીં કરતો નગ્ગા.
आगे का मेरा भाई बताएगा आपको।
તમારે જગદીશ કુમાર, ઓ જગદીશભાઈ, આપણે બે ભાઈઓને આવવાનું હતું યાર. આમ
હેલો મિત્રો, તો મારા ફ્રેન્ડે તમારી જોડે વાત કરી લીધી છે કે અમે આવી ગયા છીએ જોધપુર બ્લુ હેવન. હેવન કહેવાય છે, બટ હે બી હેવન જેવું મજા આવી રહી છે અમારા બધા મિત્રોને. શું કેવું સાગરિયા? પણ હું તમને
એક નંબર છે, એક નંબર. તમે એકવાર જોધપુરમાં આવીને ફરો ખરી, ક્યાં સુધી પૈસા બચાવી બચાવીને શું કરશો તમે?
તો
તમારા પૈસા પણ કોઈ બીજું વાપરશે, એના કરતી તમારા પૈસા તમે ખુદ
તો
કાલે તમે મરી જશો,
વાપરો.
તો તમારા પૈસા બીજું વાપરશે ને તમારું બીજું બધું બીજું વાપરશે. એ અમારા સાગરભાઈને બહુ વધારે એક્સપિરિયન્સ. શું કેવું સાગરભાઈ, સાચી વાત ને?
એના કરતા થોડા પૈસા વાપરો અને એન્જોય કરો.
તો એન્જોય કરો. ગાડી એટલે પાર્કિંગમાં મૂકવા ગયા.
અને એક બીજું કે તમે પૈસા વાપરશો તો નવા પૈસા
આપણે કમાઈએ કોના માટે?
ખુદ
બધા ઉપર વાપરો.
હવે ચડવાનું બહુ
અને ખાઓ પીઓ એશ કરો મિત્રો, અમારા બધાની જેમ. વર્ષમાં દો બારા
જિંદગી ના મિલેગી દોબારા, યાદ રખના.
ઘંટા જેવી થઈ ગઈ, બીજી વખત જોઈતી નથી એવું સાગરીયો રાતે મને કહેતો હતો. મેં કીધું સાગરી આવું ના હોય, પણ આવે છે મજા.
ચલો હવે આપણે શું છે,
ફોગના લીધે હું તમને પાછળનો વ્યૂ બતાવી નહીં શકતો, બાકી વ્યૂ એક નંબર આવે, જોઈ લો તમે.
ચલો એ ચલો
હવે અમારા મિત્રો આવી ગયા બે પાર્કિંગ મૂકીને, તો અમે જઈ રહ્યા છીએ કિલ્લો જોવા અંદર.
કિલ્લો જોવા અંદર.
ખબર નહીં, હું આ એક મોન્સ્ટર લઈને આવ્યો સ્ટોરી બનાવવા માટે. હવે મને મોન્સ્ટર અંદર લઈ જવા દે ને તો સારું હે, નકર મારે બહાર જ પીન ફેંકી દેવી પડશે.
આ લઈ જવા દે.
લઈ જવા દે ને, લઈ જવા દે ને તો બહુ સારું હે, તો તો આભાર હે ભાઈનો.
લઈ જવા
ઓકે તો ચલો પછી મળીએ. ને જોજો આજે મેં ફોર્મલ કપડાં પહેરી લીધા છે, ભલે હું પતલો લાગતો શું ગયો, પણ મારી જોડે બીજા કપડાં હું લાવ્યો નતો, તો પછી ફોર્મલ પહેરી લીધા ને હવે અમે જઈ રહ્યા છીએ. જો મારો ભાઈ પીએસઆઈ ના એડવોકેટ હે, નહીં પીએસઆઈ નહીં. જો અમારા ભાઈ આમ લાગે પીએસઆઈ જેવા, પણ એ એડવોકેટ. ઓકે ચલો અહીંયાથી અમે ટિકિટ બિકિટ લઈ લઈએ, પછી અહીંયાથી એન્ટર થવાનું છે અમારે જોધપુર કિલ્લામાં. ઓકે ટિકિટ લેવી જ પડશે ને.
ટિકિટ લેવી પડશે ને.
જો અમારા સલ્લુભાઈ જઈ રહ્યા છીએ, ફોટો નહીં પાડતો હું તો વિડીયો બનાવું. સલ્લુભાઈ એન્ટર થઈ ગયા, બીજા બધા બી એન્ટર થઈ ગયા છીએ, અને હવે ખાલી મારે જવાનું બાકી છે. હું બી આવી ગયો હવે એન્ટર. ખબર નહીં આ બધા કાંઈ જતા રહ્યા છે. આ ઓકે આ રહ્યા બધા. તો આ છે જો કિલ્લો, અહીંયા અહીંયાથી સ્ટાર્ટ થઈ. વાવ, ખાલી જુઓ તમે, જુઓ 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 ખાલી એક નંબર હે. વાવ, એ હો જોઈ લો, આ છે મેપ કિલ્લાનો. અહીંયાથી ગેટ ચાલુ થઈ જાય. હવે ખબર નહીં, હું મારે બી અંદર જઈને ચેક કરવું પડશે. જોઈ લો ખાલી કિલ્લો કોણ છે, એ બી રાવત ડિઝાઇન બાય. જોઈ લો, આમાં તમે બધું વાંચી લેજો શું શું હે. જો આ હિન્દીમાં હે અને ઓયકણથી ઇંગ્લિશમાં હે, જેને જે ખબર પડે એ વાંચી લેવાનું. ઓકે જોઈ લો જોઈ લો એન્ટ્રી. શું કે મારા ભાઈને હવે કહેવા જેવું નહીં. મારા ભાઈ હવે જયપુરમાં જઈ જઈને શું શું કરે. હા જયપુર શું જોધપુરમાં જઈ જો કાકા મસ્તીનો વગાડી રહ્યા છે. આમ કઈ બ્લુ સિટી આપણે કઈ બાજુ જવાનું હોય?
અહીંયાથી બે યાર મજબૂત હે. શું કેવું હવે, કુછ કે ભી નહીં શકતે હમ તો. શું કે સા
यहाँ पे मैं किले के अंदर आते ही मैंने पात दिया है।
<laughs> મારા ભાઈ, મારા ભાઈ ખાલી આમ શું કહેવાય, ખાલી પાદવા માટે કિલ્લામાં આવે મારો ભાઈ સાગરીયો. ગયા છીએ. શું કહેવાય આને, શું કહેવાય, મ્યુઝિયમ યાર. જો પ્લેસનું મ્યુઝિયમ.
વાતાવરણ આ ચેનની આજુબાજુ નહીં જવાનું, બોલ છે.
બે કણા ને કરકાવે એ લોકો. જોઈ લો ખાલી,
ચેનની આજુબાજુ ઓલી બાજુ નહીં જવાનું.
એક નંબર હે ને બાકી. આ છે હુક્કો અને બાજુમાં સુકાની થેલીઓ લગાવેલી છે. હાથી કા હોદ્દા જોઈ લો ખાલી. પાછું આ બી હાથીનો હોદ્દો જ છે. સરસ સરસ. હા બે યાર બહુ એટલે આમ મજબૂતમાં જોજે.
આમાં એવું હોય કે કોઈ લગ્ન કરીને આવે ને તો
કેવી તલવાર?
આવી તલવાર તો આપણે ઊંચી ના કરીએ.
તો આ તો કઈ નહીં, બાકી ઇતિહાસ.
એના માટે લઈ જાવીએ, એના માટે લઈ જાવીએ.
હા, કોની તલવાર હે?
હા, આપણે તો ઉપાડીને બે હાથે તો મોડ ઉપાડી એક
ના ઉપાડીએ કે
પેલી સાડા ત્રણ કિલોની છે. હા, આની ખબર નહીં. આવું આવું રખાય વસ્તુ, આ રખાય,
કટાર લેવું છે ચેક તે ગોતીને લાવવી પડશે.
આવી વસ્તુ રખાય. આનો ફોટો પાડ ને આવી વસ્તુ સાહિલને કે.
જો આપણો વિડીયો ચાલુ છે આમાં તો હું તો વિડીયો જ બનાવું. પોઝ જો ખાલી એક આ અને એક આ પડ્યો હેલ્મેટ. રાહુલિયા રાહુલિયા આ હેલ્મેટ પહેરીને ડ્રાઈવ કરો તો ચાલે આપણે? આ શું છે? બંદૂક તોડેદાર. બે તો આ બંદૂકને તો ફાયર કેવી રીતે કરતા હશે?
और क्या भाई फोर क्लास वाइन क्लास।
वहाँ एक सिल्वर चांदी की चुस्की। ये देखो आप, इन पे क्रिश्चियन लैंग्वेज लिखा हुआ है, फारसी।
પાનદાન
वो सिल्वर है, वो वाली उससे ना वाइन जैसे पीते थे चूस के। ये लोटा है, ये चोपड़ा है, ये सिंदूर दानी
पहले वाला क्या है?
है।
ये वाला पहला वाला
चिलम नहीं, ये पहले वाला चिलम है, इसमें हुक्के की तरह थोड़ा सा पेंट है, तो उसका रीजन क्या है?
तीन चार महीना आपको धीरे धीरे जाएगा।
रीजन क्या रहता है?
वायरस रहता है, वो जॉइंट को डिस्टर्ब करता है, वो भी धीरे रिवाइव।
हाँ, अच्छा, तो उसके लिए हमें क्या करना है? हाथी दांत का आप काम देखेंगे, बहुत सुंदर। जैसे कि ये जो मैंने चूड़ा पहना है, ये कैनन
છે ઉક્કા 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 ઉક્કા.
मैंने स्पेशल ऑर्डर करवाया है, बिना कैनन मार्केट में बिना तो ये हाथी दांत। उसके बाद हमारे यहाँ पे जो राजस्थानी
राई का बाग रेलवे स्टेशन व गाड़ी की प्रकृति। ઓહો, જૂના જમાનાની ગાડીઓ, ઘોડા ગાડી, રેલગાડી. મને કારીગરી મજબૂત હે નહીં રાહુલિયા?
પીસ ના લેવું મારા ફેસ ફેસ.
ના ના, હાલ તો મારામાં થાય એટલું તો હું કરી નાખું. ચાવીઓ તો જો રાહુલિયા હારા, કેટલી મોટી મોટી.
નાનું બહુ છે.
લોહે કા તાલા ઓર ચાવી. આ જો ખાલી આ બનાવી લઈ
હમ.
બ્લોક એવી રીતના બનાવે. એને કે જે એક એક કરીને વાંચી લે. મારવાડો કે સિક્કે જો કોઈન અલા જૂના જમાનાના, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કોઈન. આ કયું છે?
टॉट है टॉप वन ले हाथ लेना।
પ્રિન્સલી સ્ટેટ કોઈન. પણ મારો બ્લોગ ચાલુ ઉપર સાઈડમાં ચાલે.
રાહુલ બ્લુ
મારવાડના કોઈન અહીંયા જો એ માં એમના જ્યારે રાજા ચાલતા હતા ત્યારે કયા કયા એમના કોઈન ચાલતા હતા ને એ બધું લખ્યું જો નામ સહિત. સાલ બી લખેલી છે ઓગણીસો ને છ ને ઓગણીસો નવ્વાણું થી બેતાળીસ ને. આ છે પછી મુગલોના કોઈન અગિયારસો સાત બે.
આ આ જોઈ લો, આ ત્રણ બંદૂક છે ને હેરાફેરી હેરાફેરીમાં બી યુઝ કરવામાં આવી હતી ને એ વાળી. બાબુરાવ શ્યામ ઓર એલા નામ શું હતું, રાજુ. એ ત્રણ જે લૂંટી હતી ને એ ત્રણ તોટલા છે, જેણે દોઢસો રૂપિયામાં દેડસો રૂપિયા દેંગા એ વાળી ગન હે આ. કોને નહીં
હટજે, ફોટો પાડવા દેજે.
બાલા બાલા જો ખાલી જોવાની વસ્તુ તો આ જ છે બધી. જો પહેલાના જમાનામાં આટલા બધા ટાઈપના ખંજરો ને ચાકુ આવતા હતા. પોપટ ને હાપ ને આ જો ઘોડો.
Belgium glass.
यहाँ से देखो, यहाँ से ये जो है महाराजा तखत सिंह तखत सिंह का सामने बेड है, बेड पंखा लगा हुआ है, पंखे का ऊपर जो देखेंगे छत लकड़ी की है, लाख की पेंटिंग है और बेल्जियम वॉल्स है। और नीचे जो देख रहे हैं चौसठ चौपट जो पुराने समय का, और नीचे जो सी सेल का
हाँ
और भी काफी चीजें हैं, गुलाब जामुन वो ये जो बाटियाँ है ना, इसके खाने में सत्रह सौ सात में जब औरंगजेब की मृत्यु हुई तो यहाँ पे
પ્લેસમાં.
ઓકે, કપડા છે બધા, ટોપી ને બોપી ને.
જો સૌથી નાના નાના.
ફાઇનલી આપણે કિલ્લા ઉપર આવી ગયા હતા ને કિલ્લો જોઈ લીધો, મસ્ત આવી ગઈ બધાને મજા. અને જો આ અમારું ફ્રેન્ડ સર્કલ છે, બધા ફોટોગ્રાફી કરાવી રહ્યા છે. જોઈ લો
પેલા ના સાયલા ગ્રુપનો ફોટો પાડ.
ગ્રુપની બહુ.
કાળિયાવાળાનો.
જો આ મારું બધું ગ્રુપ ફોટોગ્રાફી માટે તૈયાર થઈ ગયું છે. અને આ રહ્યો, હવે હું જોઈ લો, આવે મજા. બાકી એમ જ ઓ મંદિરે જવાનું બાકી. શું કે આયો, ચલો હું બી ગ્રુપ ફોટો કરી લઉં, પછી મળું. હને.
જો પાછળ જો.
આપણે અહીંયા
દેખ બેટા.
આપણે એજી ના આવડે.